તડકો ત્વચાને ઘણી બધી અસર કરે છે. લોકો ઘણીવાર તેમના ચહેરા પર સનસ્ક્રીન તો લગાવી દે છે, પરંતુ હાથ અને પગમાં નથી લગાવતા અને સૂર્યપ્રકાશને કારણે, તડકાના કારણે હાથ અને પગ કાળા થવા લાગે છે. હાથનું ટેનિંગ ઘણા બધા લોકો માટે પરેશાની બની જાય છે અને તેને દૂર કરવા માટે પણ મોટી ચિંતા અનુભવે છે. અને આવી સ્થિતિમાં ટેનિંગ દૂર કરવા માટે તમે ઘરગથ્થુ કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. આ વસ્તુઓ ખૂબ જ સારી રીતે અસર કરશે અને તેને ઉપયોગ કરવો પણ ખૂબ જ ઇઝી છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીશું આ કઈ વસ્તુઓ છે જેનાથી તમે તમારા હાથોની રંગ નિખારી નિખારી શકશો અને ટેનિંગને કઈ રીતે બાય બાય કરી શકશો. એક બાઉલમાં તમારે એક ચમચી દહીં લેવાનું છે અને એક ચમચી ચણાનો લોટ લેવાનો છે. તેને સારી રીતે મિક્સ કરી તમારા હાથ, પગ, જ્યાં પણ તમારા સ્કિન કાળી પડી ગઈ હોય તડકાથી, એ જગ્યા પર લગાવો. વીસ મિનિટ સુધી રહેવા દો અને પછી સુકાવાના બાદ તેને ધોઈ લો સાદા પાણીથી. જો આ પેસ્ટમાં લેક્ટિક એસિડ, તંદુરસ્ત ચરબી અને હાઇડ્રેટિંગ ગુણો ભરપૂર હોય છે, જે સ્કિનને એક્સફોલિએટ કરવાનું કામ કરે છે. જો તમે આ પેસ્ટ તમારા સ્કિન પર લગાવશો તો તમને હાથ પર ચમક દેખાશે. ત્વચામાંથી ગંદકી અને ટેનિંગ દૂર કરવા માટે ટામેટાં અસરકારક છે. ટામેટાનો ઉપયોગ કરવા માટે તેને પીસીને હાથ પર લગાવો, ક્યાં તો પછી તમે ટામેટાનો રસ નીચોડીને ટેનિંગ પર પણ લગાવી શકો છો. અડધા કલાક માટે તેને તમારા હાથ પર રહેવા દો અને પછી ધોઈ લો, તમારા હાથમાં ચમક આવશે. ટેનિંગથી છુટકારો મેળવવા માટે પપૈયું લગાવવું પણ લગાવાય છે. પપૈયાને પીસીને પેસ્ટ તૈયાર કરો અને આ પેસ્ટને વીસ મિનિટ સુધી એમ જ છોડી દો સ્કિન પર અને પછી તેને રગડતા જાઓ. આનાથી ત્વચાની રંગત તો સુધરશે જ, સાથે સાથે સ્કિનની જે રચના છે, ટેક્સચર છે એ પણ સુધરશે. થોડા દિવસો સુધી સતત પપૈયાનો ઉપયોગ કર્યા પછી તમને તેની અસર જોવા મળશે. હળદરમાં ઔષધીય ગુણો હોય છે અને તે ગંદકીને દૂર કરવામાં મદદ કરે છે. એ તમને ટેનિંગથી પણ છુટકારો મેળવવામાં અસરકારક બનાવી શકે છે. એક ચમચી દહીંમાં અડધી ચમચી હળદર મિક્સ કરીને તમે હાથ પર પંદર મિનિટ સુધી લગાવીને રાખો. આ પછી તમારે હાથ ધોઈ લેવાના છે અને ટેનિંગ હળ હળવા થવા લાગશે. તો આ તમે પેસ્ટ અઠવાડિયામાં બે વાર તમે ઉપયોગ કરી શકો છો. હેલ્ધી એન્ઝાઇમ ધરાવતા બટાકાનો ઉપયોગ પણ ટેનિંગને દૂર કરવા માટે કરી શકાય છે. બટાકાને છીણી લો, તેનો રસ કાઢી લો અને તેને અલગ કરો. આ જ્યુસને ટેનિંગ પર લગાવો અને થોડી વાર રવા દો અને પછી તમે ધોઈ શકો છો. લીંબુનો રસ પણ આ બટેકાના રસમાં મિક્સ કરીને લગાવી શકાય છે, તે પણ ખૂબ જ વધુ સારું રિઝલ્ટ આપે છે. જો તમારા પણ હાથ અને પગ, તમારી સ્કિન કાળી પડી ગઈ હોય, ગરદન કાળી પડી ગઈ હોય, તો તમે આ ઘરગથ્થુ ઉપચારો અપનાવીને જો તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ તો મળશે જ અને સાથે સાથે તમારી સ્કિનની રંગત પણ સુધરશે. અને આ વિડીયોને તમે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.